થાંભલો શું છે? આહા, પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. અત્ર તત્ર સર્વત્ર ભગવાન છે. એવું નથી કે ભગવાન મંદિરોમાં જ હોતા હોય છે, કણ કણમાં ઈશ્વર વ્યાપક છે. એનું દ્રષ્ટાંત આ નરસિંહ ભગવાન. નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય સ્તંભમાંથી થયું. હિરણ્યકશ્યપુએ 1000 વર્ષ સુધી તપ કર્યું. તપથી વરદાન માંગ્યું, હું દિવસે ન મરું, રાતે ન મરું, આવા વરદાનો માંગ્યા, પણ મળવું નિશ્ચિત છે. મૃત્યુ તો બધાયનું છે. એને ખબર નથી કે દરવાજો બંધ કરશે તો બારીએથી આવશે, આવશે ને આવશે જ. મરવાનું બધું સત્ય છે. તો હિરણ્યકશ્યપુને પુત્ર, એનું નામ પ્રહલાદજી. પ્રહલાદજીએ ગર્ભમાં રહી અને ભગવાનનું સ્મરણ કરેલું. નારદજીએ એમના ગુરુ છે અને નારદજી જેની કંઠી બાંધે, નારદ જેના ગુરુ હોય, એને ભગવાનનું નામ સ્મરણ હોય. હિરણ્યકશ્યપુને વરદાન મળ્યા પછી કોઈ પણ વ્યક્તિને માને જ નહીં, પોતાના જ મંદિર અને પોતાની જ પૂજા આખા રાજ્યમાં ફેલાવી દીધું કે મારા નામના મંદિર, મારી નામની પૂજા, કોઈ બીજા કોઈ દેવતા નહીં, હું જ દેવતા છું. આમ આશ્રમોમાં આન તેન બધી જગ્યાએ પોતાનું સામ્રાજ્ય હોય. એટલે બસ હિરણ્યકશ્યપુ હિરણ્યકશ્યપુ થવું જોઈએ, વિષ્ણુનું નામ ન લેવું જોઈએ. પણ જેને કોઈ ન પોગે ને એને એના પેટ પોગે મારા વાલા. એટલે પછી તરત જ આ પ્રહલાદજી ભગત છે અને એ પ્રહલાદજીને ભણવા માટે ગુરુકુળમાં મોકલા. એ ત્યાં બીજું શીખડાયું, પણ પ્રહલાદજી તો ગર્ભમાંથી શીખીને આવ્યા. ગુરુજી બીજું કંઈક બોલે અને પ્રહલાદજી કહે છે કે સાચો ઈશ્વર તો ભગવાન એક જ છે અને એના મુખની અંદર હંમેશા માટે એક જ નામ હોય. પ્રહલાદજીના હાથમાં કરતાલ હોય છે અને મુખની અંદર તો પ્રહલાદજીના એક જ નામ હોય, એ ઈશ્વરનું નામ છે. પ્રહલાદજીની એ ભક્તિના હિસાબે એ ગુરુકુળના શિષ્યો પણ બધા ભગવાનનું નામ લેવા માંડ્યા. અને આ બાજુ ખબર પડી હિરણ્યકશ્યપુને. હિરણ્યકશ્યપુ આવે છે અને પ્રહલાદજીને સમજાવવા ઘરે લઈ જાય છે અને ઘરે જઈ અને પ્રહલાદજીને ઘણું બધું સમજાવે છે. પ્રહલાદજી સમજતા નથી, કારણ કે જેને રામ નામની આ મહિમા જાણી લીધી હોય, જેને કૃષ્ણ નામની મહિમા, એનાથી ભજન જરીક છૂટે નહીં. ભજન કરતા હોય ભજનની ભૂમિ ઉપર, આહા, ખૂબ ભજન કરે છે, ખૂબ ભજન કરે. પિતાજીને કહે છે કે હે પિતાજી, હું અને મારું આ મિથ્યા આગ્રહ છોડો, અંધારા ઘર રૂપી કૂવામાંથી નીકળો અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરો. પ્રહલાદજીને મારવા માટે હિરણ્યકશ્યપુએ 100 પ્રયત્ન કર્યા પ્રહલાદજીને મારવા માટે. હિરણ્યકશ્યપુએ 100 પ્રયત્ન કર્યા, પણ એમાં જેને રામના રખવાળા હોય, રામ રાખે એને કોણ ચાખે? આહા, ભગવાન દરેક વખતે પ્રહલાદજીની રક્ષા કરે છે, બચાવી લે છે. અને હવે હિરણ્યકશ્યપુની બેન આવે છે અને એનું નામ છે હોલિકા. હોલિકા, ભાઈ તમે ચિંતા ન કરો, તમારા કાળને હું મારીશ. મને વરદાન છે બ્રહ્માજીનું કે હું ચૂંદડી માથે નાખું તો અગ્નિ મને સ્પર્શ ન કરી શકે. આહા, પોતે હોલિકા બેઠી છે અને એના ખોળામાં પ્રહલાદજીને બેહાડ્યા છે. મસ્તક ઉપર હોલિકાના ચૂંદડી છે બ્રહ્માજીના આશીર્વાદથી. પણ પવન આવ્યો, પવન ફર્યો કૃપાનો, એ અગ્નિ પ્રગટ થયું, જે ચુંદડી પ્રહલાદજી ઉપર આવી ગઈ છે અને આખી હોળી કાલું દહન થઈ ગયું. પણ પ્રહલાદજીને કાંઈ થતું નથી, કારણ કે નામનો મહિમા છે, ભગવાનના કામનો મહિમા છે.
ભજ ગોવિંદ
ગોવિંદ ગોપાલા,
ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ
ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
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 ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભગવાનનું નામ લેવાતું હોય, આપણે થાયકા હોય બરોબર છે, પણ એટલાય થાયકા હોય કે આપણાથી એક ઊંચા હાથે તાલીએ ન પડી, આટલા થાયકા હોય એ મને નથી ખબર. થાયકા છો બરોબર, માટે
ગોવિંદ જય જય ગોપાલ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
બોલો ગોવિંદ જય જય ગોપાલ જય જય,
બોલો ગોવિંદ જય જય ગોપાલ જય,
બોલો ગોવિંદ જય જય ગોપાલ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય,
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ.
હે ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
હિરણ્યકશ્યપુ એક વખત પોતાના પુત્રને સમજાવે છે કે હું જ ઈશ્વર છું, તારો પિતા જ ભગવાન છે, તું શું કામ ભગવાનનું ભજન કરસ? તું મારા શત્રુનું ભજન કેમ કરસ? તું જેનું ભજન કરસ ને એ શત્રુ છે. ત્યારે દીકરો કહે છે કે પિતા, કોઈ કોઈનું મિત્ર હોતું નથી ને કોઈ કોઈનું શત્રુ હોતું નથી મારા વાલા. શત્રુ ને મિત્ર એ આપણે બનાવેલા છે, કોઈ કોઈનું મિત્ર નથી ને કોઈ કોઈનું શત્રુ નથી. તું મારા શત્રુનું નામ છોડી દે પ્રહલાદ. પ્રહલાદજી માનતા નથી. ઘણું સમજાવે છે પ્રહલાદજીને. અને પછી હિરણ્યકશ્યપુ કહે છે કે બતા, તારો ઈશ્વર ક્યાં છે? બોલ, તારો ઈશ્વર ક્યાં છે? હલો, તારો ઈશ્વર ક્યાં છે? બતા, તારો ઈશ્વર ક્યાં છે? એ પિતાજી, તમે એમ પૂછો છો કે મારો ઈશ્વર ક્યાં છે? એ તમે એમ પૂછો કે મારો ઈશ્વર ક્યાં નથી? મારો ઈશ્વર ક્યાં નથી? અત્ર તત્ર સર્વત્ર મારો ઈશ્વર છુપાયેલો. એ નભમાં જલમાં ગિરિમંડલમાં હું નિરખું સગળા સ્થલમાં. એ નભમાં જલમાં ગિરિમંડલમાં ને હું નિરખું સગળા સ્થલમાં. સત્ભક્ત વિના નહીં કામ ચલે નહીં, જીભ હલે નહીં કાન સુને નહીં, જીભ હલે નહીં કાન સુને.
વૈશાખ સુદ બરદન વિશાલ જન હોક દાક તણી દાંત દાક દુડી માથ દાચ રે નાથ દાક કૈટને બનત બેન ગુટરે દરે ભટર તુરાત વિતાત ભય મંજન વિકટ રૂપ નર સંગ બણે જીરે વિકટ રૂપ નર સંગ બણે.
ભજે ભજે કમંડનો સમસ્ત પાપ ખંડનો સ્વભક્ત ચિતરંજનો સદૈવ નંદનંદનો સુપીચલોકમસ્તકં સુનાદવેણુહસ્તકં અનંત નંદ સાગરો નમામિ કૃષ્ણ નાગરો નમામિ કૃષ્ણ નાગરો. આહા, પિતા હરિવ્યાપક સર્વત્ર સમાના, મારો ઈશ્વર બધે છે, કણ કણમાં છે. હિરણ્યકશ્યપ કહે છે કે જો તારો ઈશ્વર સમગ્ર હોય, સર્વમાં હોય, સર્વવ્યાપક હોય, તો આ દેખાયેલા સ્તંભમાં હોય? તો કે મારો ઈશ્વર બધે હોય, સ્તંભમાં જ હોય. આ પ્રહલાદજીનો વિશ્વાસ જ છે કે સ્તંભમાંથી પણ પ્રગટ થાય મારો ભગવાન. અને કહે છે કે જો આ તારા સ્તંભમાં છે. આ હિરણ્યકશ્યપ મહારાજ એક ગદાનો પ્રહાર કરે છે સ્તંભ ઉપર અને ગદાનો પ્રહાર કરે છે. અને આહા, નરસિંહ ભગવાન પ્રાગટ્ય થયા. બોલો નરસિંહ ભગવાન કી જય. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થઈ.
રણસિંગા વાગે ને સૂતા જાગે, કાયર ભાગે કામ પડે. દમ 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 ધરતી ફોજ ફરતી, વિનાશ કરતી તેગ વડે. જનની ના જાયા કવિઓએ ગાયા, લોક વિરલા કોક જડે.
મેદાને મરવા, અવસર મરવા, મરદ કસુંબર કોક ચણે રે ભાઈ, મરદ કસુંબર કોક ચણે.
ઓ ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી
મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભગવાન એ ઘરના ઉમરે લઈ જાય, સુવડાવે પોતાના ખોળામાં અને નરસિંહ ભગવાન કહે છે હિરણ્યકશ્યપ કે બતા, અત્યારે દિવસ છે? તો કે ના. રાત છે? ના. અંદર છે ઘરની? તો કે ના. બહાર છે? તો કે ના. આ અસ્ત્ર કહેવાય? તો કે ના. આ શસ્ત્ર કહેવાય? તો કે ના. આ બધી જગ્યાએ તે જેટલું જેટલું માંગ્યું હતું ને આનાથી ન મળું, લેખ તારા માટે મેં અવતાર લીધો છે, તારા માટે તારો ઉદ્ધાર થાય ને. નરસિંહ ભગવાને ન તો પુરુષ છે, ન તો સ્ત્રી છે, ના તો નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય એવું થયું. નખ વડે અસ્ત્ર વગર શસ્ત્ર વગર ઉદ્ધાર કર્યો છે. બોલો નરસિંહ ભગવાન કી ક્રોધાયમાન લાલાહિત થાય છે નરસિંહ ભગવાન.
જય.
સમજાવવા માટે લક્ષ્મીજી આવે છે, લક્ષ્મીજીની થાળી પણ પડી જાય છે, લક્ષ્મીજીથી પણ એનો ક્રોધ શાંત થતો નથી. બધા દેવતાઓ આવી આવીને સ્તુતિ વંદના કરે છે, છતાંય નરસિંહ ભગવાન શાંત થતા નથી. ત્યારે બ્રહ્માજી અને વિષ્ણુ, બ્રહ્માજી અને શંકર ભગવાને કીધું છે કે જેના માટે એને અવતાર લીધો છે ને એને જ એના દ્વારા શાંત થશે. પ્રહલાદજીને ખોળામાં બેસાડ્યા છે. નરસિંહ ભગવાનના ખોળામાં પ્રહલાદજી બેઠા છે અને પોતાની જીભ વડે નરસિંહ ભગવાન એને જાણે બાળને રમાડતા હોય, બાળને ચાટતા હોય, એવી રીતે ભગવાન આજે શાંત.